નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 23 ફેબ્રુઆરી 2025 છે, ત્યારે આજની વિડીયોમાં વાત થશે ગુજરાતમાં બે આઈએએસ અધિકારીની બદલી તો 20ને પ્રમોશન આપવામાં આવ્યું છે. આગળ વાત થશે આગામી 3 દિવસ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે વાત થશે કોટંબી સ્ટેડિયમમાં સચિન તેંડુલકરને રમતો જોવા મળશે. ત્યારે વાત થશે સારંગપુર બ્રિજના રીડેવલપમેન્ટના કારણે લોકોના ઘરોમાં તિરાડો પડી છે. ત્યારે વાત થશે જીવતા કે મરેલા મચ્છર પકડો અને ઇનામ મેળવો. ત્યારે વાત થશે હોળી છપરી લોકોનો ફેવરિટ તહેવાર છે, નિવેદન અપાઈને ફસાઈ ગઈ છે ફરાહ. ત્યારે વાત થશે દેવાયત ખવાડને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે અમેરિકામાં અદાણી પર મોટી કાર્યવાહી તો ભારતમાં કેમ નહીં, તે રાહુલ ગાંધીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે ટેસ્લા અમેરિકામાં કાર બનાવીને ભારતમાં વેચશે. ત્યારે વાત થશે ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં ભારે ફેરફારની શક્યતા રહેલી છે. આગળ વાત થશે બીઝેડ કૌભાંડમાં 22,000 પાનાની ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. ત્યારે વાત થશે એનએસયુઆઈના હોદ્દેદારોની ખંડણીના આરોપમાં ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે હિન્દુસ્તાની ભાઉએ ફરાહ ખાન સામે કેસ કર્યો છે. આગળ વાત થશે બાબા વિશ્વનાથનો દરબાર રોશનીથી ઝગમગી ઉઠ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મહાશિવરાત્રિ પહેલા કાશી વિશ્વનાથ મંદિરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું છે. રાત્રે અહીંનો નજારો અદ્ભુત હોય છે. મહાશિવરાત્રિ પર સાધુઓ ગંગા સ્નાન કરશે અને બાબા વિશ્વનાથના દર્શન માટે રવાના થશે. સાધુઓની મુલાકાત દરમિયાન લગભગ 8 કિલોમીટર લાંબા રસ્તા પર અને મંદિરમાં સામાન્ય લોકોની અવરજવર ઉપર પ્રતિબંધ રહેશે. અખાડા પાછા ફર્યા પછી જ સામાન્ય ભક્તો દર્શન કરી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિન્દુસ્તાની ભાઉએ ફરાહ ખાન સામે કેસ કર્યો છે. સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર વિકાસ પાઠક એટલે કે હિન્દુસ્તાન ભાઉએ ફિલ્મ દિગ્દર્શક ફરાહ ખાન વિરુદ્ધ કેસ દાખલ કર્યો છે. તેમણે ધાર્મિક લાગણીઓનું અપમાન કરવા બદલ ફરિયાદ નોંધાવી છે. પાઠકે કહ્યું છે કે હોળીના તહેવારને છપરી તહેવાર કહીને ફરાહે હિન્દુઓની ધાર્મિક લાગણીઓનું અપમાન કર્યું છે. સેલિબ્રિટી માસ્ટર શેફ શોના એક એપિસોડમાં ફરાહે કહ્યું હતું કે હોળી છાપરી છોકરાઓનો પ્રિય તહેવાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનએસયુઆઈના હોદ્દેદારોની ખંડણીના આરોપમાં ધરપકડ. સુરતમાં red and white university bogus હોવાના આક્ષેપ બાદ એનએસયુઆઈના હોદ્દેદારો ઇન્સ્ટિટ્યૂટ પાસેથી ખંડણી માગતા હોવાનો ચોંકાવનારો વિડીયો સામે આવ્યો. 16 જાન્યુઆરી 2025ના રોજ એનએસયુઆઈના કાર્યકર્તાએ પત્રકાર પરિષદ યોજી હતી. ત્યારબાદ 21મી ફેબ્રુઆરીએ સ્ટિંગ ઓપરેશનમાં તેઓ ઇન્સ્ટિટ્યૂટને બદનામ ન કરવા માટે ખંડણી લેતા દેખાયા હતા. સ્ટિંગના આધારે પોલીસે પાંચ આરોપીઓને પકડી પાડ્યા છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઝેડ કૌભાંડમાં 22,000 પાનાની ચાર્જશીટ. સીઆઈડી ક્રાઇમે બીઝેડ કૌભાંડમાં કેસમાં સાત વ્યક્તિઓ વિરુદ્ધ કોર્ટમાં 22,000 પાનાની ચાર્જશીટ દાખલ કરી છે. આરોપીઓમાં વિશાલસિંહ ઝાલા, દિલીપસિંહ સોલંકી અને અન્યનો સમાવેશ થાય છે. જે ધરપકડ કરાયેલા ભૂપેન્દ્રસિંહ ઝાલા સહિત વધુ છ સામે આરોપો બાકી છે. ચાર્જશીટમાં 11,183 રોકાણકારોના 422.96 કરોડનું કૌભાંડ થયું હોવાનો ઉલ્લેખ છે. હાલ કુલ 6,866 રોકાણકારોને 172 કરોડ રૂપિયા ચૂકવવાના બાકીનું હોવાનું સામે આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેબ્રુઆરીના અંતમાં હવામાનમાં ભારે ફેરફારની શક્યતા વર્ણવવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ફેબ્રુઆરીના અંત અને માર્ચની શરૂઆતમાં ગુજરાતમાં હવામાનમાં મોટા ફેરફાર થવાની સંભાવના છે. 27 ફેબ્રુઆરીની આસપાસ રાજ્યના વિવિધ ભાગોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. મહેસાણા, પંચમહાલ, રાજકોટ અને કચ્છ જેવા વિસ્તારોમાં હવામાનમાં નોંધપાત્ર બદલાવ થવાની શક્યતા છે. હાલ રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ પણ યથાવત રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેસ્લા અમેરિકામાં કાર બનાવીને ભારતમાં વેચશે. એલોન મસ્કની કંપની ટેસ્લા D2C business દ્વારા ભારતમાં પ્રવેશ કરી શકે છે. એટલે કે ભારતમાં કાર બનાવવાને બદલે કંપની અમેરિકાથી કાર આયાત કરીને ભારતીય સ્ટોરમાં વેચશે, કારણ કે ભારત સરકાર આ વર્ષે એપ્રિલમાં ઇલેક્ટ્રિક વાહન પોલિસી રજૂ કરી શકે છે, જેમાં ઈવીની આયાત કરતી કંપનીઓ પર માત્ર 15% ડ્યુટી લાદવાની જોગવાઈ છે. તેથી ટેસ્લા ભારતમાં પ્લાન્ટ સ્થાપવાનું માંડી વાળે તેવી પણ શક્યતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકામાં અદાણી પર કાર્યવાહી તો ભારતમાં કેમ નહીં? રાહુલ ગાંધીએ રાયબરેલીની મુલાકાત દરમિયાન વધુ એક વખત ગૌતમ અદાણી પર નિશાન સાધ્યું છે. રાહુલ ગાંધીએ કહ્યું છે કે મોદીજીને પૂછો, તમારા જે મિત્ર છે અદાણી, તેમની સામે અમેરિકામાં કાર્યવાહી કરવામાં આવી છે તો ભારતમાં આવું કેમ થતું નથી? અમેરિકન સરકાર માટે આ માણસ ચોર છે, તે ભ્રષ્ટ છે. આપણા વડાપ્રધાન ત્યાં જાય છે અને કહે છે કે આ અમારો અંગત મામલો છે, અમે તેના પર ચર્ચા નહીં કરીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેવાયત ખવડને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદમાં લોક કલાકાર દેવાયત ખવડની કાર પર હુમલો થયો હોવાના અહેવાલ મળી આવ્યા છે. ચાંગોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દેવાયત ખવડની કાર ઉપર હુમલો કરીને કાચ તોડવામાં આવ્યા હતા. જોકે દેવાયત ખવડ કારમાં હાજર નહોતા, પણ ખવડના ડ્રાઈવર સાથે મારામારી કરાઈ છે. ચર્ચા છે કે બેમાંથી એક પ્રોગ્રામમાં હાજર ન રહેતા આયોજકોમાં રોષ હતો અને કાર લેવા બીજા દિવસે પહોંચતા કાર ઉપર હુમલો થયો હતો. ત્રણ લોકો વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હોળી છપરી લોકોનો ફેવરિટ તહેવાર છે તેવું નિવેદન આપીને ફસાઈ ગઈ છે ફરાહ. તાજેતરના એક એપિસોડમાં ફરાહ ખાને કહ્યું હતું કે છપરીઓનો તહેવાર પ્રિય તહેવાર છે. આ શબ્દ સામાન્ય રીતે ઉપદ્રવી યુવાનો માટે વપરાય છે. લોકો તેને અપમાનજનક શબ્દ તરીકે જુએ છે. આ ટિપ્પણીઓની ક્લિપ્સ ઓનલાઈન વાયરલ થઈ રહી છે. આ પછી સોશિયલ મીડિયા પર તીવ્ર પ્રતિક્રિયાનો પ્રવાહ પણ જોવા મળી રહ્યો છે. ઘણા યુઝર્સે તેમના નિવેદનની નિંદા કરી અને તેમને માફી માંગવા માટે વિનંતી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીવતા કે મરેલા મચ્છર પકડો અને ઇનામ મેળવો. ફિલિપાઇન્સના એક ગામમાં જીવતા કે મરેલા મચ્છરને પકડવા બદલ ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. મંડલુયોંગ શહેરના એડિસન હિલ્સ વિલેજ ડેન્ગ્યુ સામે લડવા માટે આ નિર્ણય લીધો છે. દર મચ્છર માટે 1 પેસો એટલે કે 1.5 રૂપિયા મળશે. ગામના 21 લોકોએ 700 મચ્છર એકત્રિત કરીને ઇનામ મેળવ્યું છે. ડેન્ગ્યુથી બે લોકોના મોત બાદ એક મહિના માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સારંગપુર બ્રિજના રીડેવલપમેન્ટના કારણે લોકોના ઘરોમાં તિરાડો પડી ગઈ છે. ગોમતીપુર વિસ્તારમાં આવેલા સારંગપુર બ્રિજને રીડેવલપમેન્ટ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે અડધો બ્રિજ પણ તોડાઈ ગયો છે અને કામદાર મેદાનથી ગોમતીપુર તરફનો બ્રિજ જે ભાગ તોડવામાં આવી રહ્યો છે એમાં જે મશીન કટરનો ઉપયોગ કરવામાં આવે છે તે હેવી મશીનના કારણે આસપાસના લોકોના ઘરોમાં તિરાડો પડી ગઈ છે અને તેવા અહેવાલ મળી રહ્યા છે અને નુકસાન થતું હોવાની બૂમો પણ ઉઠી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોટંબી સ્ટેડિયમમાં સચિન તેંડુલકરને રમતો જોવા મળશે. વડોદરાવાસીઓ માટે સારા સમાચાર છે. 28 ફેબ્રુઆરીથી વડોદરા શહેરના કોટંબી સ્ટેડિયમમાં ઇન્ટરનેશનલ માસ્ટર્સ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેચમાં સચિન તેંડુલકર પણ રમશે. જો કે સ્ટેડિયમમાં સચિન તેંડુલકરને રમતો જોવા ક્રિકેટ પ્રેમીઓએ 7,000 રૂપિયા ખર્ચ કરવો પડશે. ઇન્ટરનેશનલ માસ્ટર લીગની ટિકિટનું ઓનલાઈન વેચાણ પણ શરૂ થઈ ગયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આગામી 3 દિવસ વરસાદનું એલર્ટ. હવામાન વિભાગે શુક્રવારે 13 રાજ્યમાં વરસાદની આગાહી કરી હતી. ઓડિશામાં આગામી 3 દિવસ ભારે વરસાદનું એલર્ટ છે. ગુરુવારે દિલ્હી, પશ્ચિમ બંગાળ, યુપી, રાજસ્થાન, એમપી, છત્તીસગઢ, જમ્મુ કાશ્મીરમાં વરસાદ પડ્યો. જમ્મુ અને હિમાચલ પ્રદેશના કેટલાક ભાગોમાં ભારે હિમવર્ષા પણ થઈ. કાશ્મીરમાં હિમવર્ષાને કારણે જમ્મુ અને શ્રીનગર હાઈવે પણ બંધ કરી દેવામાં આવ્યો હતો, જેના કારણે 300 જેટલા વાહનો અટવાઈ પડ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બે આઈએએસ અધિકારીની બદલી, તો 20ને પ્રમોશન આપવામાં આવ્યું છે. 1 ફેબ્રુઆરી 2025ના રોજ રાજ્યમાં એક સાથે 59 આઈએએસ અધિકારીઓની બદલી કરવામાં આવી હતી, જ્યારે પાંચ અધિકારીઓને વધારાનો ચાર્જ સોંપાયો હતો. ત્યારે 21 ફેબ્રુઆરીના રોજ રાજ્યમાં ફરીથી વધુ બે આઈએએસ અધિકારી મોના કે ખંધાર અને મનીષા ચંદ્રાની બદલી કરવામાં આવી છે, જ્યારે એસ કે પ્રજાપતિ, સીસી કોટાક સહિતના 20 અધિકારીઓને પ્રમોશન આપવામાં આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.